કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીને દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર તબિયત ખરાબ થતાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલમાં તેઓ ડોક્ટરની દેખરેખ હેઠળ છે. હાલ તેમની તબિયત સારી છે. શુક્રવારે તેમને રજા મળે તેવી શક્યતા છે. મળતી માહિતી અનુસાર તેમની તબિયત સારી છે અને રૂટીન ચેકઅપ માટે દાખલ કરવામાં આવ્યા છે. તેમને શુક્રવારે રજા આપવામાં આવી શકે છે. આ પૂર્વે તેમને ગત વર્ષે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં પણ દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમને તાવના લક્ષણો સાથે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ગત વર્ષે માર્ચ બે હજાર ચોવીસમાં પણ તાવની ફરિયાદ સાથે સોનિયા ગાંધી હોસ્પિટલમાં દાખલ થયા હતા. જો કે એક દિવસ પછી તેમની તબિયત સ્થિર થઈ ગઈ હતી. બાદમાં તેમને રજા આપવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.